ઉત્તરાયણ પર્વ પૂર્ણ થતાં જ ચારે તરફ દોરીઓ પડી રહેતા પશુ પક્ષીઓને નુકસાન થતું હોય છે, ત્યારે પક્ષીઓને નુકસાન ન થાય તે માટે બાયડના શિક્ષકે અનોખી રીતે કામ કર્યું. બાયડના વિવેકાનંદ સોસાયટીમાં રહેતા તથા પાલડી પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા ધર્મેશભાઈ સોની, ચોયલા પ્રાથમિક શાળા નંબર ત્રણમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા ભારતીબેન સોની, કુમુદચંદ્ર ભાવસાર, બિલ્ડર ગિરીશભાઈ પટેલ તેઓ સેવાકીય સંસ્થા સાથે જોડાયેલા છે. તેઓએ બાયડની સંખ્યાબંધ સોસાયટીઓમાં જાતે મોડી રાત્રિના સુમારે પગપાળા ચાલી અને ઉત્તરાયણ બાદ થાંભલા ઉપર કે રોડ ઉપર જેવી જગ્યાઓમાં દોરી લટકતી હતી તે ખૂબ મોટી પ્રમાણમાં જેટલી ભેગી કરી સળગાવી હતી. શિક્ષકે એવું જણાવ્યું કે ઉત્તરાયણ બાદ આ દોરીઓના કારણે અનેક પક્ષીઓના પગમાં કે પાંખોમાં ફસાઈ જાય છે, જેને લઈ અનેક પક્ષીઓ મૃત્યુ પામે છે, જેને લઈ બાયડને વિવેકાનંદ સહિતની સોસાયટીઓમાંથી આવી દોરીને એકઠી કરાઈ છે. આગામી સમયમાં શહેરના અનેક યુવાનોને સાથે રાખી કામ કરશે. શિક્ષકના આ અભિગમને ચારે તરફથી વ્યાપક આવકાર મળ્યો હતો.
ચાર વર્ષ પહેલાં, આ મારા ચોથા વર્ષનો પ્રયાસ છે. ચાર વર્ષ પહેલાં હું અને મારા મિસ્ટર બંને અમે બેઠા હતા અને એમને મને મારી આગળ વિચાર રજૂ કર્યો કે આપણે આ મેસેજ તો મૂકીએ છીએ, એના કરતાં આપણે દોરી વીણીએ તો એક ઉદાહરણ બને. તો આ જે પશુ પક્ષીઓ છે, અબોલ પ્રાણી છે, તો એમને કોઈ નુકસાન ના થાય ને એમનો જીવ પણ બચી શકે. તો એ વખતે પછી મેં એમને મંજૂરી આપી, ચલો આપણે કરીએ એમ આ પ્રયાસ. તો આ પ્રયાસમાં અમારી જોડે, આ નાનકડા પ્રયાસમાં અમારી જોડે કુમુદભાઈ ભાવસાર અને ગિરીશભાઈ પટેલ એ પણ જોડાયા. અમારી ટીમ છે. અમે ચાર વર્ષથી આ કામ કરીએ છીએ અને અમે સોસાયટીમાં Choila road, Bayad station highway, ત્યાંથી અમે રાહદારીઓને નુકસાન ના થાય, પશુ પક્ષી અબોલ પ્રાણીને કોઈને નુકસાન ના થાય અને ઝાડ ઉપર હોય, તાર ઉપર હોય, થાંભલા પર બધા દોરા હોય, એ દોરા અમે વીણીએ અને બધી દોરી ભેગી કરીએ છીએ અને એનો નાશ કરીએ છીએ.
ઉત્તરાયણનો પર્વ પૂર્ણ થતાં જ જે બાયડના શિક્ષક છે ધર્મેશભાઈ સોની, તેમને એક પહેલ કરી છે કે જે દોરી હોય છે તે દોરી ક્યાંક ને ક્યાંક ખુલ્લી પડી રહેતી હોય છે. તેને લઈને આજે ધર્મેશભાઈ સોની છે તે રાત્રિના દરમિયાન જે દોરી લઈને જતા હોય, એકઠી કરીને તેનો નાશ કરવામાં આવે છે. ત્યારે આપણી સાથે ધર્મેશભાઈ સોની છે, તેમની સાથે વાત કરીશું. ધર્મેશભાઈ, પહેલાં તો અરવલ્લી સમાચારમાં આપનું સ્વાગત છે અને આપને જે પહેલ કરી છે તેને લઈને આપની શું પ્રતિક્રિયા?
Thank you. અમારો એક આ નાનકડો પ્રયાસ છે. ચાર વર્ષ પહેલાં મેં નક્કી કર્યું હતું કે વોટ્સએપ પર કાયમ મેસેજ આવે કે ભાઈ ઉત્તરાયણ વાસી ઉત્તરાયણ પૂર્ણ થાય તો વેસ્ટેજ દોરીનો નાશ કરવો એમ. એટલે મેં ને મારા પત્નીએ વિચાર કર્યો કે આપણો મેસેજ કરતાં આપણે જ પોતે ઉદાહરણ બનીએ એમ. એટલે અમે રાત્રિના સમયે નીકળ્યા તો અમારી સાથે કુમુદભાઈ ભાવસાર અને ગિરીશભાઈ પટેલ પણ જોડાયા. તો આ એટલા માટે કે અબોલ જીવ પશુ પંખીઓને નુકસાન ના થાય, કૂતરાના બચ્ચા નાના ગલુડિયા એમને નુકસાન ના થાય. તો આ ચાર વર્ષથી અમે કાર્યક્રમ કરીએ છીએ તો લોકોમાં જાગૃતિ પણ આવી છે. તો પોતાના ઘરના ધાબા પર ને ઘર આગળ તો દોરી વેણી જ લે છે, પણ રસ્તા પર જ્યારે થાંભલા પર ઝાડ પર દોરી લટકતી હોય છે તો આવતા જતા રાહદારીઓને પણ જાનહાની થતી હોય છે, પશુ પંખીઓને જાનહાની થતી હોય છે. તો એ અમે ધ્યાનમાં રાખી અને અમે વાસી ઉત્તરાયણના વાસી ઉત્તરાયણ પૂર્ણ થતાં અમે રાત્રે અમે આ દોરી એકત્રિત કરી અને અમે નાશ કરવા કરીએ છીએ. અમે.
બેથી ત્રણ કિલો જેટલી, આ ત્રણથી ચાર કિલો જેટલી દોરી હોય છે, તે દોરીનો નાશ કરતા હોય છે. ત્યારે પાલરી સ્કૂલમાં મુખ્ય શિક્ષક તરીકે નોકરી કરે છે અને તે અને તેમની ટીમ આ જે કામ કરી રહ્યા છે તેને લઈને જે અબુલ પ્રાણી હોય છે, જે પક્ષી હોય છે, જીવજંતુ, તેનો બચાવ થતો હોય છે. રિપોર્ટર ઈશાક મંસૂરી, અરવલ્લી સમાચાર, બાયડ.